છે ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને કે જેમાં મોતનો આંકડો વધ્યો છે. આ બ્રિજ દુર્ઘટનામાં ચૌદ લોકોના મોત થયા છે. આંકડો ચૌદ ઉપર પહોંચ્યો છે. એનડીઆરએફ ટીમને રેસ્ક્યુ દરમિયાન વધુ એક મૃતદેહ મળી આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. મોટા સમાચાર, ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં હાલ મોતનો આંકડો ચૌદ ઉપર પહોંચ્યો છે. રેસ્ક્યુની કામગીરી જે કરવામાં ઘણી જ અડચણો આવી, આ કામગીરી હજી પણ ચાલુ હોવાની માહિતી છે અને આ કામગીરી દરમિયાન એનડીઆરએફની ટીમને એક મૃતદેહ મળી આવ્યો હતો અને જેને જોતા હાલ મૃત્યુઆંક જે છે તે અત્યારે ચૌદ ઉપર પહોંચ્યો છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા પ્રશાંત જોડાયા છે. પ્રશાંત, ગઈકાલે જે પરિસ્થિતિ હતી અને જે પરિસ્થિતિ વચ્ચે આ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી, મોડે સુધી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી, પણ હજી પણ ઘણા એવા વાહનો છે કે જે કાદવ કીચડમાં ફસાયેલા છે. આજે પણ એ રેસ્ક્યુની કામગીરી યથાવત છે અને આ કામગીરી દરમિયાન એક મૃતદેહ મળ્યો અને જેના કારણે આ મૃતદેહોની સંખ્યા હવે ચૌદ ઉપર પહોંચી છે.
બિલકુલથી પાદરા મુજપુર ખાતે તૂટી પડેલા ગંભીરા બ્રિજની ઘટના બાદ આજે બીજા દિવસે વહેલી સવારથી જ માર્ગ અને મકાન વિભાગની વરિષ્ઠ અધિકારીઓની ટીમ ઉચ્ચ સ્તરે તપાસ માટે પહોંચી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિર્દેશોને અનુસાર આજે સવારથી જ મુખ્ય ઇજનેર સહિત અધિકારીઓ જોડાયા હતા તપાસની અંદર ને દુર્ઘટનાના પગલે સતત બીજા દિવસે એનડીઆરએફ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક તંત્ર દ્વારા મળીને આજે સવારથી જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન વધુ એક મૃતદેહ મળી આવતા જે મૃતકોનો આંકડો છે તે તેર ઉપરથી ચૌદ ઉપર પહોંચ્યો છે અને આ મૃતદેહને પાદરા આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે મોકલવામાં આવ્યો છે. મહત્વની બાબત એ છે કે આજે પૂનમની ભરતી હોવાના કારણે નદીમાં પાણી વધી રહ્યું છે. આ વચ્ચે જે એનડીઆરએફની ટીમ છે અને સ્થાનિક તંત્ર છે તેમને રેસ્ક્યુ કરવું ખૂબ જ કપટ બની રહ્યું છે અને કાપની અંદર જે ગાડીઓ ભરાઈ ગઈ છે એ કાપમાંથી ગાડી કાઢવા માટે ભારે મુશ્કેલીની જહેમત ઉઠાવી રહ્યા બાદ પણ સમગ્ર રાત દરમિયાન રેસ્ક્યુ ઓપરેશન કર્યા બાદ પણ ગાડીઓ બહાર કાઢી શક્યા ના હતા. જો કે કેટલી ગાડીઓમાં કેમિકલ ભર્યું હોય તેવી બી આશંકા હોવાના કારણે જીપીસીબીની ટીમ પણ હાલ નદી ઉપર પહોંચી છે અને તપાસ કરી રહી છે.
પ્રશાંત, તપાસ ટીમ અત્યારે ત્યાં પહોંચી છે. રેસ્ક્યુની આગળ કેવા પ્રકારની કામગીરી અત્યારે ત્યાં હાથ ધરવામાં આવે છે?
બિલકુલથી એનડીઆરએફની ટીમ છે, ફાયર બ્રિગેડની ટીમ છે અને સ્થાનિક જે તંત્ર છે અને સ્થાનિક લોકો છે તેમના દ્વારા રેસ્ક્યુ ઓપરેશન સતત બીજા દિવસે બી હાથ ધરવામાં આવ્યું છે. જે લોકો પાણીની અંદર મોતથી બચવા માટે વાહનમાંથી નદી ઉપર કૂદ્યા હતા બ્રિજ ઉપરથી, તે લોકોની શોધખોળ અત્યારે બોટ દ્વારા એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે અને સાથે સાથે જે ગાડીઓ વાહનો જે ઉપરથી પડ્યા હતા, બ્રિજ ઉપરથી પડ્યા હતા, એકસો ને દસ ફૂટ નીચે પડ્યા હતા, એટલે પાણીને જે કાપ હોય તે કાપમાં ખાબકી ગયા હતા અને ત્યાંથી બહાર કાઢવું ખૂબ જ મુશ્કેલ કામગીરી છે. જેથી બે જેસીબી છે, હાઇડ્રો ક્રેન છે, હિટાચી મશીન છે. આ સમગ્ર મશીન સામગ્રી સાથે આ ટ્રકો જે છે તેને બહાર કાઢવાના પ્રયત્ન કરવામાં આવે છે. ગત રોજ ત્રણ ગાડીઓ બહાર કાઢવામાં આવી હતી, પણ હજુ સુધી એક ટ્રક જે છે તે બહાર કાઢવામાં રેસ્ક્યુ ટીમને સફળતા મળી નથી રહી અને રેસ્ક્યુ ટીમને એક અંદાજ છે કે આ જે ગાડીઓ ટ્રક છે તેની નીચે અન્ય ગાડીઓ બી ફસાઈ ગઈ હોવી જોઈએ તેવી એક આશંકા છે. તેના લીધે આ ટ્રકને બહાર કાઢવા માટે ઉતાવળિયું પગલાં ભરવામાં આવી રહ્યા છે.
બિલકુલ પ્રશાંત, આભાર વિગતો બદલ.